માંડવી તાલુકાના સરપંચ સંગઠન તથા કચ્છ જીલ્લા સરપંચ સંગઠન દ્વારા વાડા ગામના સરપંચ શ્રી ઉપર થયેલ જીવલેણ હુમલા સામે કાર્યવાહી કરવા અંગે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યો. માંડવી તાલુકાના વાડા ગામના સરપંચ શ્રી માવજી ગાંગજી હાલાઈ ઉપર થયેલ જીવલેણ હુમલા બાબતે માંડવી તાલુકાના સરપંચ સંગઠનના સરપંચો તથા કચ્છ જિલ્લાના સંગઠનના સરપંચો સાથે મળીને માંડવી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપીને વાડા ગામના સરપંચ ઉપર જીવલેણ હુમલા કરનાર શખ્સો, જેના નામ ફારૂક નુરમામદ સમેજા તથા તેનો ભત્રીજો આરીફ લતીફ સમેજા સામે તાત્કાલિક કાર્યવાહી કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી.
હું કનુભાભી જાડેજા, ગામ તલવાણા સરપંચ અને સરપંચ સંઘનો પ્રમુખ છું. આજે જ્યારે વાડાના સરપંચ ઉપર ચાર દિવસ પહેલાં હિંસક હુમલો થયેલો છે, તેના સંદર્ભમાં અમે તાલુકામાં અને તાલુકા અને મામલતદારમાં આવેદનપત્ર આપ્યું છે અને એ ગુનેગારને પૂરેપૂરી સજા થાય અને આ સરપંચના ઉપર જે હુમલો થયો છે એ અમે વખોડીએ છીએ અને આખા તાલુકાના સરપંચશ્રીએ અહીં હાજરી આપી અને આવેદનપત્ર આપ્યું છે.
અમારા જિલ્લાના પ્રમુખ શક્તિસિંહ જાડેજાના નેતૃત્વમાં, તાલુકા સરપંચ સંઘના પ્રમુખ અનુભા જાડેજાના નેતૃત્વમાં આજે જ્યારે માંડવી મામલતદારશ્રીને જે દુઃખદ ઘટના થઈ, માવજીભાઈ ઉપર જે હુમલો થયો, એ હુમલા બાબતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવી ઘટના કોઈ સરપંચ સાથે ન થાય એટલે જિલ્લાના પ્રતિનિધિ તરીકે અમે એસપીને મળશું આ બાબતે અને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે આખા કચ્છના સરપંચો ભેગા થઈ અને એસપી શ્રી અને આપણે જિલ્લા વિકાસ અધિકારીને મળશું અને આવી ઘટના બે બીજી ક્યારેય પણ ન બને, કારણ કે સરપંચ એક એવો વ્યક્તિ છે કે આખા ગામને સાથે લઈને હાલીને માવજીભાઈ એનાથી પહેલાં પણ તે બિનહરીફ સરપંચ હતા અને પાછા પણ તે જ્યારે એમના વાઇફ સરપંચ છે ત્યારે પણ તે બિનહરીફ સરપંચ છે, એટલે એમની છાપ બહુ સારી છે અને એમના ઉપર કોઈ પણ એનસી પણ કેસ આજની તારીખમાં થયેલ નથી. તો આવા માણસ ઉપર જો હુમલો થાય તો સામેવાળા વ્યક્તિમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને જ્યારે એ હોસ્પિટલમાં હતા અને સામે સામેવાળા વ્યક્તિઓને જ્યારે જામીન મળી ગયા તો ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર પણ શંકાનો વિષય જાય છે કે આવા સરપંચ ઉપર હિંસક હુમલો થાય અને એમને તાત્કાલિક એક કલાકમાં જામીન મળી જતા હોય તો એ પણ એક દુઃખદ ઘટના છે.